જય માં મોમાઈની દોસ્તો, આપણે જાય છીએ બધા મોમાઈ માના દર્શન કરવા ચાલીને. જે આપણે ચેલેન્જ રાખ્યો હતો પાંચસો કમેન્ટનો, તો એ કમેન્ટ આપણો હજાર થઈ ગયા છે મિત્રો. તો આપણે આ જાય છીએ, હું, દશરથભાઈ, અશોકભાઈ ને પ્રકાશભાઈ જાય છીએ આપણે હાલીને મોમાઈ માના દર્શન કરવા.
શંકર પાટિયાથી થોડેક આગળ ચાલતા જ કિનારે આવી ગયો છે આ પહેલો કેમ્પ આપણો. પાણી લઈને નીકળી ગયા છે બીજી જરાક.
આપણે કિનાલથી ટપતા વીરાસરનો કેમ્પ આવી ગયો છે, જે આપણા ભાઈઓ રાખ્યા છે. તો આપણે આવી ગયા છીએ વરીને કેમ્પે, બીજા કેમ્પે વિહમો લેવા, અને એક મિત્રની રાહ જોઈ છીએ આપણે. બેસી ગયા છે નાસ્તો કરવા.
એ કેમ્પેથી પછી પોકી આવ્યા છીએ આપણે બીજા કેમ્પે. બે બે કિલોમીટરે આપણે તો કેમ્પ જ આવે છે. તો આ કેમ્પે આપણે જમી લીધું છે અને આવી ગયા છીએ બીજા કેમ્પે.
પાંચમા કેમ્પે આવી ગયા છીએ ને આપણે થાક્યા નથી ને લા? ચા પી લઈ ચાલો.
આગલા કેમ્પે પહોંચ્યા તો તો દશરથભાઈ બહ બહાટી બોલાવી દીધી છાશના ગ્લાસની. અને આપણે કોઈ કેમ્પ કોરો નથી રાખ્યો વિહામો લેવામાં, કારણ કે આપણે રસ્તામાંથી ચાલ્યા જાય તોય પરાણે આપણને કેમ્પમાં બેસાડે છે કે અહીંયા વિહામો લ્યો. અને પછી નીકળી ગયા છીએ ફતેગઢ આપણે.
રમવા માંડો, રમવા પકા.
અને ફાઇનલી આપણે દોસ્તો બારક વાગે પહોંચી આવ્યા છીએ મોમે મોરા ચાલીને. અમે બાકી ટોરકી આપણે પહોંચી આવ્યા છીએ બધા. અને નીંદર પણ આવે છે સારામાં સારી. તો આપણે આવી ગયા છીએ હોલમાં. અને આમ જો આપણા વસાણ અડધા તો હોઈ ગયા હે. ચાલો તો ઘરની નીંદર મળીએ હવાના આપણે દર્શન કરશી. અને રાતના ઉઠીને જોયું તો તો વરસાદે બહાટી બોલાવી દીધી હતી આજ તો આપણી જ વાત જોતો. પછી આપણે બારે ચક્કર મારવા ગયા તો તો આપણી એ વિધિ થઈ ગઈ. આમ તો ભોરી ગયા ને થોડા થોડા આપણે આપણી સ્કોડને સંભાળવા આવી પડશે ને. આમ તો આમ લેટે રહ્યા માન માન પોગ્યો લાગે.
ઉભા થાવ અલા, દી ઉજો, દી દી ઉજો, ઉભા થાવ ને. કેવીક નીંદર આવી પ્રકાશભાઈ? એલા એ ઉભા થા ને.
ચા પીશો દશરથભાઈ? ચાના હાટાનો પછી નાસ્તો કરતા હું કરાવું. ચાલો પહેલાં દર્શન કરતા આવી. તો આપણે આવી ગયા છીએ માતાજીના મંદિરે દર્શન કરવા પહેલાં. અને હવે જ આવી ગયા વરીને બીજા મંદિરે દર્શન કરવા આપણે. અને પછી ચાલો હવે અમને કરાવવું પડશે ને આપણે નાસ્તો. જોઈ શકો છો દોસ્તો મંદિર બને છે રૂ. કેમ છે પ્રકાશભાઈ નાસ્તો કરે છે દશરથને પૌવાનો નાસ્તો કરી છીએ આપણે. વરસાદ પણ ચાલુ છે. અને પછી નીકળી ગયા છીએ આપણે મેળામાં ફરવા માટે. અને દોસ્તો આપણે એક તકલીફ થઈ ગઈ છે, આપણા ફોનમાં બેટરી ઓછી હતી આપણે પાછો ઘણો થોડાક થાકી ગયા હતા, એ કારણે આપણે ઘણા બધા ક્લિપ શૂટ કરવાનું ભૂલી ગયા છે, તો એ કારણે માફ કરી દેજો. તો ચાલો મળીએ નવા બ્લોગમાં.